બોડેલી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 306 મુજબ ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલ, જેમાં જયપાલસિંહ કિરીટસિંહ પરમાર કરીને છે, એ બોડેલીમાં રહેતા બંટી ઠક્કરના ત્યાં ટેમ્પામાં નોકરી કરતા હોય અને જે ટેમ્પો એકાદ મહિના અગાઉ જોબુ ગામ ખાતે પલટી ખાઈ ગયેલ અને જે ટેમ્પામાં નુકસાનીના પેટે આ બંટીભાઈ જયપાલસિંહ પાસે 25,000 રૂપિયા માગતા હોય અને એની અવધિમાં તારીખ 7/3/2024ના રોજ બંટી ઠક્કરે એમની પલ્સર મોસા એમના ગોડાઉન પર મુકાઈ દીધેલ અને એમને જેમ તેમ બોલ્યા હતા અને એ અનુસંધાને એને લાગી આવતા એ 8/3/2024ના રોજ કડાસલા ગામે કેનાલમાં કૂદી ગયેલ અને જેની લાશ 10/3/2024ના રોજ હાલોલ પોલીસ સ્ટેશનની હદમાં મળી આવેલ, જ્યાં અકસ્માત ગુનો દાખલ કરેલો અને એના અનુસંધાને એમના પરિવારજનોનું કહેવું હતું કે એમના ત્રાસથી અમારો છોકરો કેનાલમાં કૂદીને મરણ ગયેલ છે. જે બાબતે બોડેલી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 306 મુજબ આરોપી બંટી ઠક્કર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
ના.
હું સર્કલ ઇન્સ્પેક્ટર એસ.બી. વસાવા, બોડેલી.